Mudetha ગામની પાવન ભૂમિ પર શ્રી નાગનેશ્વરી માતાજી અને શ્રી જોગણી માતાજીના મંદિરે આવતીકાલથી ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થશે. ડીસા તાલુકાના મુડેઠા ગામની પાવન ભૂમિ પર નવીન મંદિરોમાં તારીખ ત્રીસ, એકત્રીસ જાન્યુઆરી જાન્યુઆરી અને એક ફેબ્રુઆરી સુધી શ્રી નાગનેશ્વરી માતાજી અને શ્રી જોગણી માતાજીની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે. જેમાં આવતીકાલે તારીખ ત્રીસ જાન્યુઆરી પ્રથમ દિવસે યજ્ઞનો પ્રારંભ કરાશે અને રાત્રે સંત મેળાવડો અને સંતવાણીમાં સંત શ્રી દોલતરામ બાપુ અને વિક્રમ માલધારી તેમજ રાજલબા ઝાલા ખાસ ઉપસ્થિત રહેશે. જેમાં તારીખ એકત્રીસ જાન્યુઆરી બીજા દિવસે ગામમાં ભવ્ય શોભાયાત્રા નીકળશે, જેમાં લાઈવ ડીજેમાં કલાકાર હિના સુથાર અને વર્ષા વણઝારા રમઝટ જમાવશે અને રાત્રે ભવ્ય લોકડાયરો યોજાશે, જેમાં નામાંકિત કલાકાર વિજય સુવાળા ખાસ ઉપસ્થિત રહેશે. જેમાં ત્રીજા દિવસે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વિધિ કરાશે, જેમાં રાત્રિ સુપરસ્ટાર વિક્રમ ઠાકોર અને લક્ષ્મણસિંહ રાઠોડ રમઝટ બોલાવશે. જે પ્રસંગે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સંતો મહંતો પણ ઉપસ્થિત રહીને આશીર્વચન પાઠવશે. જેમાં રાજકીય, સામાજિક આગેવાનો અને આજુબાજુના ગામોમાંથી ગ્રામજનો સહિત બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહેશે અને મુડેઠા રાઠોડ પરિવારમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.